અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. સુરતના કાપડ ઉદ્યોગે આઝાદીના અમૃત મહોત્સવમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના Har Ghar Tiranga અભિયાનને ભવ્યતા આપી છે. નાની સાઇઝથી લઈને વિશાળ કદના ધ્વજ સુધીના કરોડોના ઓર્ડર સુરતના વેપારીઓએ પૂરા કર્યા છે, જે શહેરના વેપાર અને દેશભક્તિ બંનેને ઉજાગર કરે છે.
પંદર ઓગસ્ટ બે હજાર પચીસના સમગ્ર દેશભરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવશે. દેશમાં રાષ્ટ્રભક્તિનો માહોલ છવાઈ રહ્યો છે. આ વર્ષે આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીને વધુ ભવ્ય બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના Har Ghar Tiranga અભિયાનનો ઉત્સાહ ચરમસીમા પર છે. આ અભિયાનને સફળ બનાવવા સુરતના કાપડ ઉદ્યોગનું યોગદાન અત્યંત મહત્વનું સાબિત થઈ રહ્યું છે, જેમાં સુરતના વેપારીઓને લગભગ સાડા ત્રણથી પાંચ કરોડ સુધીના રાષ્ટ્રધ્વજ બનાવવાના ઓર્ડર મળ્યા હતા. કાપડ ઉદ્યોગને તિરંગા બનાવવાના જે ઓર્ડર મળ્યા છે તેનાથી અંદાજે સો કરોડનો વેપાર કાપડ ઉદ્યોગને મળ્યો હોવાનો અંદાજ લગાડવામાં આવી રહ્યો છે. સુરતમાં મેડ ઇન ઇન્ડિયા કાપડમાંથી ધ્વજ બનાવવામાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના Har Ghar Tiranga અભિયાનને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રધ્વજ બનાવવાની શરૂઆત કરી છે. તિરંગા બનાવતી વખતે ગર્વની અનુભૂતિ થાય છે. નાની સાઇઝના તિરંગાની સૌથી વધુ માંગ રહે છે. આ સાથે જ ગુજરાત, ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશ સરકાર તરફથી આ વખતે મોટા ઓર્ડર મળ્યા છે. આ ઉપરાંત દેશભરના હોલસેલ વેપારીઓએ પણ મોટા પ્રમાણમાં ઓર્ડર આપ્યા છે.
माननीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी ने जो हर घर तिरंगे यात्रा की शुरुआत करीब तीन वर्ष पूर्व जो की थी, उस उसके जिसके कारण जिसके निमित्त सभी लोगों के बीच में देशभक्ति की भावना बहुत अधिक बढ़ी है। पंद्रह अगस्त आने के पूर्व बीस दिन पूर्व से ही तिरंगे की डिमांड में काफ़ी वृद्धि हो जाती है। सभी स्टेट जैसे कि एमपी, गुजरात, यूपी, उत्तराखंड, सभी देशों सभी स्टेटों से तिरंगे की डिमांड भी खूब आती है और ऑनलाइन भी तिरंगे की डिमांड रहती है और उसके बाद सभी लोगों के अंदर उत्साह देखने को मिलता है और तिरंगे की डिमांड में वृद्धि होती है।
રસપ્રદ વાત એ છે કે હાલમાં સૌથી વધુ ડિમાન્ડમાં નાની સાઇઝના તિરંગા છે, જેમ કે પાંચ બાય ત્રણ ઇંચ અને વીસ બાય ત્રીસ ઇંચ. આ નાના ધ્વજ ભેટમાં આપવા, શાળાઓ અને કોલેજોના વિદ્યાર્થીઓ દ્વારા ઉપયોગમાં કરવા અને વાહનો તેમજ ઓફિસોમાં મૂકવા માટે લોકપ્રિય છે. જોકે વીસ બાય ત્રીસ ફૂટ જેવા વિશાળ ધ્વજ પણ બનાવવામાં આવ્યા છે. આ તિરંગાને વધુ યાદગાર બનાવવા માટે કેટલાક લોકો ધ્વજને ખાસ ફ્રેમ કરીને પણ આપવામાં આવી રહ્યા છે, જે તેને કાયમી યાદગીરી તરીકે સાચવી શકાય.
સુરતના રાંદેર ઝોનના રામનગર વિસ્તારમાં આવેલા